નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકાર દ્વારા લુણાવાડા નગરપાલિકા વિસ્તારમાં આવેલ કિશન સાગર તળાવ અને દરકોલી તળાવનું બ્યુટિફિકેશન કરવા માટે બાર કરોડ ઉપરાંત રૂપિયાની રકમ ખર્ચ કરવામાં આવી છે, જે માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. તળાવ બ્યુટિફિકેશન શરૂ કરતા પહેલાં તંત્ર દ્વારા તળાવની આસપાસ થયેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા તળાવની માપણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. માપણી પ્રક્રિયા બાદ જો કોઈ પણ દબાણ માલુમ પડશે તે દબાણ દૂર કરવામાં આવશે. નગરપાલિકા દ્વારા તળાવોને આકર્ષક બનાવી લુણાવાડા શહેરીજનો માટે વિવિધ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી શહેરીજનો માટે પિકનિક પોઈન્ટ બનશે અને શહેરીજનો તેનો લાભ લઈ આનંદ માણી શકશે.
અ, સરકારશ્રી દ્વારા હમણાં જ કિશન સાગર તળાવ તેમજ દરકોલી તળાવનું બ્યુટિફિકેશનમાં કિશન સાગરના છ પોઈન્ટ એક્યાસી કરોડ અને દ- દરકોલી તળાવના પાંચ પોઈન્ટ એંસી કરોડનું મંજૂર કરવામાં આવેલ છે, જેમાં લોકો શહેરીજનોને પાથવે છે, બ- અંદર બગીચો છે, તેની તમામ સુવિધાઓનો લાભ આપવામાં આવશે. આજ રોજ વાસા તળાવ કે જેની આજુબાજુ જે લોકો દબાણ કરે છે તેમના દ્વારા કે ડીએલએસસી દ્વારા અત્યારે માપણીનું કામગીરી શરૂ છે. ડીએલએ દ્વારા માપણી સીટ આપ્યા મુજબ જે જે લોકો દબાણ છે એ લોકોને આપણે તાત્કાલિક દૂર કરી દેવામાં આવશે.